જો મિત્રો, સવારે તમને વીડિયો બતાવ્યો, થાંભલા ભરી આવ્યા. હવે આપણે પછી લોખંડે વાડીએ લઈ આવ્યા, કારણ કે વરસાદ જેવું વાતાવરણ હતું. વરસાદ સવારમાં ઝાપટે ઝાપટે ચાલુ હતો, અત્યારે નથી, હા ઉઘાડ થઈ ગયો. એટલે અહીંયા કંઈ ગામમાં કામ થાય એવું નહોતું, એટલે કીધું હવે આપણે એને લોખંડ વાડીએ લઈ લેવી અને આપણે શેડ છે ને એમાં કેસીસું બનાવી નાખવી. એટલે આપણે બપોર વચ્ચે લોખંડ ભરી એવા વાડીએ. અમારે જોવા મિસ્ત્રી સંજયભાઈ એ કેસીસું બનાવે છે આ રીતનું. કીધું આપણે બધું કામ બતાવી દઈએ. હજી આપણે થાંભલા ઊભા કરવાના બાકી છે. આજે તો આખો દિવસ પૂરો થઈ ગયો, કારણ કે સવારમાં કંઈ કામ થયું નહોતું. વરસાદ આવતો હતો ને એટલે લાઇટ ઝટકા ઝટકી થતી હતી. થાંભલાના આપણે કટકા કરવા નતા, તી માંડ કામ પત્યું ને આપણે બપોર થયું સાડા અગિયારે તે થાંભલા વાળીએ લાવ્યા. અને બપોર પછી આપણે લોખંડ ભરીને બધું અહીંયા ઉતાર્યું ને એવું કર્યું. બે ફેરા થયા ગાડાના ગામમાંથી, એટલે સાડા ત્રણ થઈ ગયા હતા ને આપણે. સાડા ત્રણે પછી આપણે આ સર્વિસ લાંબી કરી સબસ્ટેશનેથી ને સાડા ત્રણે કામ ચાલુ કર્યું છે. એટલે અત્યારે કેસ્યુ તો બની જાય હમણાં. પરલીનો ચાર બનાવવાની છે, પરલીની બની જાય. જો પાવર ગયો, જો આ આપણે સ્વિચ મૂકેલી છે, પાવર ગયો. હવે હવે ડીમ પાવર આવશે એટલે હવે આપણે શેડા ફેરવવા પડશે. એક અર્થિંગમાં ને એક ફૂલ ફેઝમાં હોય તો હવે આપણે બે શેડા પાવરમાં દેવા પડશે. હાલો હવે હું શેડા ફેરવી આવું અને આપણે આજે ટૂંકમાં કેસીસુનું ને એવું કામ પૂરું કરી જ દેવાનું છે. પછી જાળી આપણે આવે એમ છે સુરતથી, તો હજી કાલે સુરતથી નીકળે એટલે પરમ દિવસે આવે, એટલે કાલે આપણું કામ પાછું બંધ રહે અને પરમ દિવસે બધું આપણે પતરા બતરા ચડાવી દેવી. તો હાલો મિત્રો, મળ્યા નવા વ્લોગમાં. જય માતાજી. જો રોજી રાતે ઠાણ દઈ દે, કાલે રાત્રે તો ઉજાગરો કર્યો તો હવે એને આપણે બહાર નથી કાઢતા, કારણ કે ઠંડુ વાતાવરણ થઈ ગયું છે એટલે એ શેડની અંદર અંદર થાણિયામાં હોય. જોવો, જોકે બહાર જાતી જ નથી, પાણી પીને ડાયરેક્ટ થાણિયામાં વહી જાય છે. કાલે તો આમાં બહાર આટા મારતી જ, પણ આજે લોખંડ આવી ગયો એટલે આજે હવે એને અંદર પૂરી દેવી પડે, નકર તો શેડમાં આટા મારતી હતી કાલે આખો દિવસ. આજે એને પૂરી દીધી ને બહાર છૂટી ન રખાય, કારણ કે ખાડા ગાળેલા છે, થાંભલા પડ્યા છે, એટલે બહાર છૂટી ન મૂકે, નહીં ક્યાંક ઠેકડા માર્યા હોય ને રમતે સીડી હોય લાગી જાય. એટલે આપણે એને બાંધી દીધી છે. હવે તો તૈયારી છે ફૂલ. અત્યાર સુધી બહુ વાટ જોવરાવી આપણને, કારણ કે માનો ને આમ તો દસ પંદર દિવસથી બધા પૂછતા હોય ક્યારે ઠાણ દેવાની, ક્યારે ઠાણ દેવાની, એટલે આમાં તો અંદાજ તો આવે નહીં, પેલું ઠાણ છે એટલે.
બધાને કહેતા હોય કે ભાઈ હવે એકાદ બે દીની વાર છે, એકાદ બે દીની વાર છે, પણ હવે ફાઇનલ છે. <laughs> જો બતાવું તમને. હાલ તો બેટા આ બાજુ હાલ તો, હાલ રોજી, હાલે હાલે અહીંયા હાલ, બસ બસ હાલે, બસ હાલે, બસ હાલે, અહીંયા હાલ, હાલ અહીંયા હાલ, બસ. જોવો એની સમજણ જોવો તમે, તરત જ એ બોલાવીને એટલે પાછી આવે, પાસે વી આવે. જોવો, બસ બેટા હાલ વહી જા, જા ખીલે વહી જા, જા ખીલે વહી જા, આમ હાલ, આમ ખીલે વહી જા, આમ આમ ખીલે, તાર ખીલો ક્યાં છે? ખીલે વહી જા, હાલ આમ, હાલ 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 વહી જા, ખીલે વહી જા, ખીલે વહી જા, હાલ આમ, હાલ હાલ હાલ, બસ બસ ઊભી રે, બસ બસ ઊભી રે, બસ. જો આટલી સમજણ છે. જો લાઇટ આવી ગઈ, આપણે પંખો મૂકી દીધો છે, એટલે ધીમે ધીમે પંખો ચાલુ હોય, ટાઈટ ન લાગે ને.